વરાછા પોલીસ સ્ટેશનના વાહન ચોરીના કેસના ગુનામાં છેલ્લા 3 વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી ઝોન-૧ એલ.સી.બી. શાખા. નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ સાહેબ શ્રી નાઓએ તારીખ 19/7/2024થી તારીખ 31/7/2024 સુધી નાસતા ફરતા આરોપીઓ શોધી કાઢવા ડ્રાઈવ રાખેલી, જે અનુસંધાને પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 1 તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી પિનાકિન પરમાર, ઝોન-૧ સુરત શહેર નાઓએ નાસતા ફરતા આરોપીઓ શોધવા આપેલ સૂચના અને માર્ગદર્શન અન્વયે ઝોન-૧ એલ.સી.બી. શાખાના પોલીસ માણસો હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ મહિપતસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ કરણસિંહ શંકરસિંહ નાઓની સંયુક્ત બાતમી આધારે આરોપી નામે ધ્રુવીન દિનેશભાઈ જસાણી, ઉંમર વર્ષ 27, ધંધો હીરા મજૂરી, રહેઠાણ C-420, Sai avenue, VIP circle પાસે, ઉત્તરાયણ પાવર હાઉસની સામે, ઉત્તરાયણ, સુરત, મૂળ ગામ મોટી વાવડી, તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગર નાઓને પકડી પાડેલ છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.